Shri Raj Saree આજ યુનિક સાડી લઈને આવ્યા છે. આપણે કાચ વર્કની સાડીમાં બોર્ડર કોન્સેપ્ટ લઈને આવ્યા છે. આપણે એક પીસ ઓપન કરી છે, રાણી કલરનો પીસ. એના કલર પણ મસ્ત છે બધા. આપણે એક રાણી કલરનો પીસ ખોલીશ, તમે જોઈ શકો છો, બહુ મસ્ત છે. હાથીવાળી બોર્ડરમાં એકદમ કાચવાળું વર્કનું પેટર્ન રહેવાની છે, પ્લસ એમાં આપણે બોર્ડર પણ રહેવાની છે. આપણે એનો પલ્લુ જોઈશું પહેલાં. આ એનો પલ્લુ છે. પલ્લુ તમે જોઈ શકો છો, ખૂબ મસ્ત છે. આપણે આવડું આ કાચનું વર્ક છે, અંદર અમને ઝીણી ઝીણી મિરલ આવે છે હોતન, અને બધું બંધનનું કામ છે. તમે જોઈ શકો છો, વણાકમાં હોતન આવેલું છે, કોઈ ઉપર ચડવું કામ નહીં હોય. એની બોર્ડર પણ મસ્ત છે, ફૂલ ફિનિશિંગ વાળી બોર્ડર છે. આ જો તમે જોઈ શકો છો, આખી ડિઝાઇન આ રીતની આવશે. તમે આ જો બધું કાચનું બધું વર્કનું ફિનિશિંગ વાળું કામ છે, એકદમ લૂઝ કપડામાં આવશે. આ પલ્લુ છે આપણે એનો, અને આખી સાડીનો આ રીતનો કોન્સેપ્ટ છે. પટોળા કોન્સેપ્ટમાં છે આખી સાડી અને વર્કની સાડી છે, એકદમ લૂઝ કપડામાં છે, જે પહેરા તો બહુ મસ્ત લાગે એવી સાડી છે. બ્લાઉઝમાં પણ એવી રીતના આવશે. બ્લાઉઝમાં આખી સાડી પ્રિન્ટેડ બ્લાઉઝ આવશે અને એમાં પણ આપણે વર્કની બોર્ડર પણ આવશે અને આખું મિરર વર્કનું કાચ હોતન છે, એમાં વર્ક હોતન આવશે અને કાચ હોતન આવશે. આખી રીતના આવી રીતના વર્ક હોતન આવશે, તમે જોઈ શકો છો. આ ઉપર મોટો પટ્ટો આવશે અને આ સાઈડ નાનો પટ્ટો આવશે. કોઈ ઉપર ચડવું નહીં, આ બધું વણાકનું ને સોફ્ટ કપડામાં આવશે, એકદમ મુલાયમ કપડામાં આવશે. આપણે એક રાણી કલરનો પીસ ખોલ્યો છે. એક કલરની કલર કોમ્બિનેશનમાં રહેવાની છે આખી સાડી. આપણે પછી એના બધા કલર જોઈશું. રાણી કલરનો પીસ બહુ મસ્ત છે. આ બધા એના કલર છે, Rama colour, yellow colour, green colour, beet colour. Colour બધા મસ્ત છે. જે કોઈ પણ કલર ગમતો હોય એને સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે અને બુક કરાવવાનું તો બિલકુલ નહીં ભૂલતા. મહેંદી કલર અને એક આપણે ઓપન કરીએ તો એ રાણી કલર, ખૂબ મસ્ત કલર કોમ્બિનેશનમાં છે. પટોળા કોન્સેપ્ટની ડિઝાઇનમાં બોર્ડર હોતે આવે છે, વર્ક હોતે આવે છે અને આપણે પટોળાને જે આપણે શોખ હોય ને એ હોતન પૂરો થઈ જાય, એટલે બધી વસ્તુનું કોમ્બિનેશન એક સાડીમાં જ આવી જાય છે. તો જે કોઈને ગમતી હોય સ્ક્રીનશોટ પાડીને બુક કરાવવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. આ રીતે શ્રીરાજને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.